નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. આજે ફરી વાત કરવી છે કાંતિ અમૃતિયાની, ગોપાલ ઇટાલિયાની, કારણ કે હવે તો જીતુ સોમાણી પણ એની અંદર આવી ગયા છે, જે વાંકાનેરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. પણ આ બધાની વચ્ચે જે અત્યારે સમાચાર મળી રહ્યા છે તેના પ્રમાણે કાંતિ અમૃતિયા દોઢસો દોઢસો ગાડીના કાફલા સાથે ગાંધીનગર વિધાનસભા આવશે સોમવારે બપોરે બાર વાગે. ત્યાં શંકર ચૌધરીને પોતાનું રાજીનામું લઈને જશે. જો ગોપાલ ઇટાલિયા આવશે તો રાજીનામું આપશે, બાકી ત્યાં આગળ પછી ત્યાંથી કાંતિ અમૃતિયા પાછા આવશે. આ પ્રકારના સમાચાર અત્યારે આવી રહ્યા છે. સર, શું કહેશો? કારણ કે આખું આને જેને કહેવાય ને કે કાઠિયાવાડી ભાષામાં કહું તો ગામ ગધેડો કરી રહ્યા છે અત્યારે નેતાઓ.
<laughs> બેન, એનાથી એક આગળનું અપડેટ આપી દઉં. જીતુ સોમાણી સુધી વાત નથી, ત્યાંથી પણ આગળ વધ્યું. કોંગ્રેસના નેતા લલિતભાઈ કગથરાએ કીધું કે બે માંથી એકેયમાં ત્રેવડ નથી રાજીનામું આપવાની, બાકી થઈ જાવ ભાઈડા, રાજીનામું આપો.
હમ
એટલે બે બિલાડી બાંધે તો વાંદરા કે અમે ખાઈએ, એક કહેવત છે ને.
બિલકુલ, અમે કેમ રહી જઈએ? હા,
હા, એટલે આ બધું ઠીક છે બેન. જુઓ, આ બધી બાબત એટલી છીછરી છે રાજનીતિને. હું તમને બે ત્રણ દોર કહું, નહીં નાખો તો. પેલા શું છે રાજનીતિ, ઇન્દિરા ગાંધી અને નહેરુના વખતમાં રાજનીતિ એટલો ગંભીર વિષય હતો કે મારા તમારા જેવા એમાં પડતા જ નહીં કે ભાઈ ભગવાન આપણને કઈ ખબર ના પડે એમ. પછી દોર આવ્યો ઇન્દિરા ગાંધીનો અને ડોક્ટર મનમોહન સિંહનો. મનમોહન સિંહનો દોર આવ્યો એટલે શુષ્ક રાજનીતિનો આવ્યો. બધાને એમ થયું કે ભાઈ આમાં કઈ દમ નથી, આ પ્રજા પ્રજાની રીતે છે ને, જનતા જનતાની રીતે ને, નેતા નેતાની રીતે છે. પછી આવ્યો મોદી યુગ. મોદી યુગ આવ્યો એ રોમેન્ટિક આવ્યો. રાજનીતિને એણે એટલી બધી રોમાંચક બનાવી દીધી, મનમોહન દેસાઈના ફિલ્મ જેવી. મોદી પણ ખેલ નાખવામાં કઈ ખામી નહીં, તરગાળા વાળાની જેમ જ્યાં જેવા જ્યાં ઉતરે, જ્યાં એની સભા હોય એવો વેહ કાઢે. એ આદિવાસીમાં જાય તો હિંગડા બીંગડા વાળા ઓલા મુગટ પહેરે ને, અને ક્યાંક ધોતિયા બોતિયા ઠપકારી લે ને, ક્યાંક પાઘડીઓ કચ્છની આટી મારી લે ને. હવે એમાં એણે એવું કર્યું ને, જ્યાં એના રોડ શો હોય એમાં ચારેક કલાકારોના સ્ટેજ બનાવે ને એ નિત નવા નૃત્ય કરે ને, રજનીકાંતને પણ ઓછું લાગે એ મોટા મોટા એના પોસ્ટર લાગી ગયા હોય ને, આખે આખી રાજનીતિને ગ્લેમર આપી દીધું નરેન્દ્ર મોદીએ. બચ્ચે બચ્ચાને માંડ્યો રસ પડવા. મારે ને તમારે જો બે કલાક કે પાંચ કલાક કાઢવા હોય બેન, કાંઈ કરવાની જરૂર નથી. આખે આખી પચાસ જણાની કે પાંચસો જણાની જમાત બેઠી હોય અને ટાઈમ પાસ કરવો હોય તો ખાલી એટલું કહો ને કે શું લાગે છે નરેન્દ્ર મોદીનું હાલશે, બસ આટલું જ બોલો. હરામ બરોબર તમને બીજો શબ્દ કોઈ બોલવા દેતો આખે આખી જમાત તૂટી પડે અને પાંચ કલાક ક્યાં વયા જાય ખબર ના પડે.
એટલે એણે રાજનીતિને રોમેન્ટિક બનાવી દીધી, ગ્લેમરસ વાળી બનાવી દીધી. અને હવે જે કાંતિભાઈએ કર્યું એમાં તો મને લાગે જો આમને આમ હાલશે તો હવે શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ દવે, ધીરુભાઈ સરવૈયા, માયાભાઈ આહિર, જગદીશ ત્રિવેદી, આ બધાનું પ્રતિનિધિ મંડળ જાહે સ્પીકર પાસે કે મુખ્યમંત્રી પાસે કે ભાઈ આ લોકોને કયો અમારા ધંધામાં ચંચુપાત ન કરે.
બિલકુલ.
અમે હાસ્ય કલાકાર છીએ પણ હાસ્યાસ્પદ નથી, તમે રાજનીતિને હાસ્યાસ્પદ બનાવી દીધી. એટલે આ મોરબીનો પ્રશ્ન વાંકાનેરને પડકાર, અરે વિસાવદરને પડકાર ને વાંકાનેર પડકાર જીલે, હા તે કોઈ ગજબ કહેવાય.
વિસાવદર.
રોડ મોરબીના ખરાબ છે, આંદોલન મોરબીમાં થયું, તો વિસાવદરના ગોપાલિયા શું કામ રાજીનામું આપે? આ તો ગજબ કહેવાય. કાલ સવારે ઉઠી અને જો ટ્રમ્પ એમ કે કે ભારત જો રશિયા પાસેથી ક્રૂડ અથવા ઇઝરાયલ પાસેથી ટેકનોલોજી ખરદ જો ખરીદશે તો મારાથી ભૂંડો કોઈ નથી, તો હું નરેન્દ્ર મોદી એમ કે કે ટ્રમ્પમાં તાકાત હોય તો આવે વારાણસીમાં લડી લે લે લાલા, એવું હોય કે વારાણસીમાં ક્યાંથી લડી લે ટ્રમ્પ?
વાત સાચી છે.
<laughs> હા, આવું હોય કઈ કે ભાઈડો થઈ જાય લે વારાણસીમાં લડી બતાવે જીતી બતાવે.
<laughs>
એટલે ભાઈ એવું ન હોય, હો હો ના વિસ્તારમાં હો હોય.
હમ.
હવે ગાબડા મોરબીમાં પડ્યા ને વિસાવદરને તમે ચેલેન્જ આપો ને પાછો ઉપાડી લે વાંકાનેર વાળા હાલે, અને છતાંય પાછું ક્યાં ગયા ને ક્યાંય નહીં.
હા.
ઘાંચીનો બળદ છે ને આમનામ ફેરા કરે ને આખો દી, એ ન્યાય ન્યા હોય, ક્યાંય જાય નહીં. આ બધામાં હરામ બરોબર કાંઈ થાય તો હોમ મારે તમે જુઓ શું થવાનું, એ તમને આપણે બીજી બધી ચેનલમાં કીધેલું છે, આપને કદાચ ન હોય તો રિપીટ કરી દઉં.
બિલકુલ.
કાંઈ થવાનું દોઢસો બસો ગાડીના કાફલા સાથે ભાઈ કાંતિભાઈ અમૃતિયા જશે, એ તાકાત વાળો જણ છે, એટલે એ બધું આવવાનું. પૈસા હોય ને તો આપણી પાસે નથી એટલે કોરે કોરા છે, એટલે કોઈ ભોજ્યો ભાઈ ધણી નથી થતો. કાવડિયા હોય તો આપણે એવું થાય. હવે એ બધા ત્યાં જશે અને ન્યા શક્તિ પ્રદર્શન કરશે, પોતાનો એક પત્ર બતાવશે પત્રકારોને કે જુઓ મારા રાજીનામાનો પત્ર જુઓ.
બિલકુલ.
પણ એ સ્પીકરને આપવાની વાત નહીં, પત્રકારોને આપવાની વાત કરું. સ્પીકર ન કરે સ્પીકરને એવું લઈ લે સ્વીકાર લે તો મરાઈ જાય.
હમ.
એટલે આ પત્રકારોને બતાવવાનું, જેમ અરવિંદ કેજરીવાલ બતાવતા ને આર્યા કૌભાંડના પત્ર, આર્યા કૌભાંડના, એ કૌભાંડની ફરિયાદ નહીં કરવાની, ખાલી પત્રકારોને બતાવવાનું.
<laughs> હા.
અને પત્રકારો ભગવાન દયા છે, થોથું ભાળ એટલે સાચું માની લે, કોઈ પૂછતું નથી કે ભાઈ આપણે એક કામ કરો, લાવો બધા ડોક્યુમેન્ટ, અમે બે દિવસ અમે નિષ્ણાંતો પાસેથી આ ડોક્યુમેન્ટની વેરિફિકેશન કરી અને પાછી પત્રકાર પરિષદ બોલાવજો, અમે તમને પ્રશ્ન પૂછશું. એવું કાંઈ નહીં. એ લોકો શું કરશે, આવો પત્ર બતાવશે કે જો રહ્યો મારો રાજીનામાનો પત્ર, આ રહ્યો, બરાબર. હવે ગોપાલ ઇટાલિયામાં જો ત્રેવડ હોય તો આવું રાજીનામું લઈને આવે. અને અહીંયા મેં તો કીધું હતું કે હું મારા બાપમાં ફેરવો, જો હું તો આવી ગયો, મારા બાપમાં ફેર નથી, હવે એના બાપમાં ફેર, આવું બધું જે છીછરા શબ્દો એ વાપરશે. હવે ગોપાલભાઈ ઇટાલિયા, એમાં બે સંભાવના તમને કહું શું થઈ શકે.
હમ સર, એમાં એક અપડેટ એમાં એક અપડેટ અત્યારે જ આવી છે.
યા તો
ઈસુદાન ગઢવીએ નિવેદન આપી દીધું છે કે રાજીનામું ગોપાલ ઇટાલિયાએ નહીં પરંતુ ભાજપે આપવું જોઈએ અને ગોપાલ ઇટાલિયા તો રાજીનામું નહીં જ આપે. એટલે ઈસુદાન ગઢવીએ બહુ ક્લિયર કરી દીધું કે ગોપાલ ગોપાલ ઇટાલિયા રાજીનામું નહીં આપે.
હમ બેન આજે નહીં, ઈ પેલે દિવસે પણ બોલી જ ગયા હતા. એ તો કોઈને ખબર, આપણે આપણે ખુદે કીધેલું છે કે ઈસુદાને કીધું કે ભાઈ અમે શું કામ આપીએ.
હમ
ગોપાલ ઇટાલિયાએ વિડીયો રજૂ કર્યો, વિડીયોમાં શું લખ્યું કે ભાઈ મોરબીમાં મોરે મોરો ભટકાવવાની તમારી વાતની ચેલેન્જ છે, એ ચેલેન્જ અમે ઉપાડી લઈએ, બરાબર.
હમ
પણ સવાલ શું છે કે તમે સૌથી પહેલા રાજીનામું આપો, પેલી વાત તો ઈ, તમે રાજીનામું પછી અમે લડી લો. અમે એટલે હું નહીં, અમે એટલે ગોપાલ ઇટાલિયા નહીં, અમે એટલે આમ આદમી પાર્ટી.
હમ
એ ત્યારે જ ક્લિયર થઈ ગયું હતું. આ એડવોકેટ છે, શબ્દો જોડી તોખીને આમ જોખી તોડીને બોલે. હવે તે દિવસે એને એમ નતું કીધું કે તમ તારે તમે રાજીનામું આપો, હું વિસાવદરથી રાજીનામું આપી દઈશ ને આપણે લડી, એવું બોલ્યાય નથી ગોપાલ ઇટાલિયા. એણે કીધું કે તમે એક કામ કરો, મોરબી મત વિસ્તાર તો તમારો છે ને, તો તમે આપો રાજીનામું, હું તો વિસાવદર નો છું, વિસાવદરમાં ક્યાં કઈ ડખો છે? મેં તમને ના કીધું બુશ સાંભળી લે, એમ માઇકમાં ડખો હોય ને, હવે એક તો અહીંયા બેઠા એને સંભળાતું ન, બુશ બુશ ક્યાંથી સાંભળી લે ભાઈ, અહીંયા અમને સંભળાતું નથી ને. એમ આ ટ્રમ્પને પડકારવા જેવી વાત છે, વારાણસીથી લડી બતાવે. એટલે ગોપાલ ઇટાલિયાએ તો તે દિવસે ક્લિયર કીધું, તે દિવસે ઈસુદાને પણ કીધેલું, રાજુ કરપડાએ કીધેલું કે ભાઈ અમારે રાજીનામું આપવાનું થતું નથી, તમે ધારાસભ્ય છો, તમને એમ લાગે કે અમારી ફરિયાદ ખોટી છે તો સાબિત કરી બતાવો સાચી હોય એવી, કે રોડ રસ્તા બધા સારા છે ને તમારી પ્રજાને કયો અમારી સામે મોરચા માંડે, અને જો ખરાબ હોય તો તમે આપો રાજીનામું. પણ અમે અને પછી અમે લડી, અમે એટલે આમ આદમી પાર્ટી. એટલે હવે શું થશે ત્યાં સોમવારે તમારી જાણ ખાતર, જ્યાં ભાઈ કાનાભાઈ અમૃતિયા પ્રેસ કોન્ફરન્સ કરશે ને, આ મેં તમને કીધું આવા પત્રો બતાવશે, ન્યા સંભવ છે કે ગોપાલ ઇટાલિયા ત્રાટકે. સાંભળો,
હમ
એ જ પ્રેસ કોન્ફરન્સમાં શું કામ? એ પ્રેસ કોન્ફરન્સ છે, ભાજપની કોન્ફરન્સ, કોંગ્રેસની કોન્ફરન્સ નથી, રાજીવ ભવન નથી ને કમલમે નથી, એ તો પ્રેસ છે. પ્રેસને કમસે કમ માન્ય તો ખરા કે ન્યુટ્રલ છે. <laughs> ન્યા બાકી બધું ભગવાન જાણે, પણ હવે ન્યા આવે અને ગોપાલ કહેશે કે ભાઈ કાંતિભાઈ સિનિયર માણસ છે, મારા કરતા અનેક ગણા અનુભવી છે, અને ઈ એને મને જે ગાળ દીધી ઈ માની ગાળ ઘીની નાળ, હું બહુ ખોટું નથી લગાડતો, પણ ખરેખર એને બાપ સુધી જવું નહોતું જોઈતું, પણ નહીતર હું અહીંયા આવત નહીં, પણ મારે આવવું એટલા માટે પડ્યું કે કમસે કમ મારા બાપમાં કાંઈ ફેર નથી, અને મારે રહી વાત રાજીનામું આપવાની, તો ભાઈ મેં હજી શપથ જ નથી લીધા, તો ધારાસભ્ય ન હોઉં તો કેમાંથી રાજીનામું મને કયો?
હમ હમ વાત સાચી.
આમાં જરાય ખોટું કયો, હું ધારાસભ્ય છું જ નહીં હજી લીગલી, તો રાજીનામું મારે આપવું છે એમાંથી. એટલે કા કાંતિભાઈ ઓવર કોન્ફિડન્સમાં છે અને કા કાંતિભાઈ ગોફણિયા ઝીકા છે, એટલે ટેકનિકલી કા ખબર નથી અને કા ગમે એમ ગોફણિયા, એવું તો ન હાલે.
હમ
તેમ છતાં શાલીનતાથી નીકળી જશે આવું કહીને ઈ એની જ એની કોન્ફરન્સમાં આવે અથવા તો અલગથી કોન્ફરન્સ બોલાવે, બેમાંથી એક. પણ કેસે આવું કે ભાઈ મારો કોઈ વાંક નથી, હું ક્યાં વિસાવદરનો ધારાસભ્ય છું, વિપક્ષનો કે શાસકનો, કે મને પડકાર ફેંકે? હું તો વિસાવદરનો છું, મોરબીનો તો છું નહીં. તો મોરબીમાં ડખો, મારે શું કામ રાજીનામું આપવું પડે? મેં તમને આગળ કીધું એમ કે જો અમેરિકા એમ કે હું પાંચસો ટકા ટેરિફ નાખી તો નરેન્દ્ર મોદી એમ કે કે ટ્રમ્પમાં તાકાત હોય તો વારાણસીમાં આવે લડી બતાવે, એવું હોય કઈ? વારાણસીમાં હું કેમ ટ્રમ્પ લડી બતાવે? આ એના જેવી વાતો છે. અંતે ટાઈ ટાઈ ફીસ થવાનું અને બધાએ વાસ્તે ગાસ્તે પાછા આવીને કામે ચડી જવાના. એટલે આ મનમોહન દેસાઈના ફિલ્મ જેવી વાત છે. પેલો ભાગ પિક્ચરનો રજૂ થઈ ગયો, આપણે ચર્ચા કરીએ ઇન્ટરવલ છે, ક્લાઇમેક્સનો દ્રશ્ય મેં આપને અત્યારે બતાવી દીધું, સોમવારે ભજવવાનું છે. આપણે પોપકોર્ન ખાઈને ઘરે આવતું રહેવાનું, આપણે એટલે નાગરિકોએ. હરામ બરોબર કોઈ રાજીનામું આપે તો ટાઈ ટાઈ ફીસ મેચ ડ્રોમાં જશે.
હમ
જી
બિલકુલ સર, તમે કહી રહ્યા છો મેચ ડ્રોમાં જશે, પણ આ જીતુ સોમાણી એમાં વચ્ચે જ કૂદી પડ્યા, વાંકાનેરના ધારાસભ્ય. આ પહેલા પણ હમણાં વિવાદમાં આવ્યા હતા ગયા અઠવાડિયે એક પત્રકારને મારવાને લઈને. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને તમે જોવો, આ બાજુ ચૈતર વસાવાને અરેસ્ટ કરવામાં આવ્યા. ઓવરઓલ આમ જોવા જઈએ તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી પોતે આટલા વર્ષથી શાસનમાં છે છતાં એમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક જનતા વચ્ચે અમારું એક્સેપ્ટન્સ ઓછું થઈ રહ્યું છે.
ના બેન, ગોપીબેન, દરેક લોકોને અતિરેક કરવાની હવે ટેવ પડી ગઈ છે. સામાન્ય વાતની એમ કે મીડિયા નોંધ નથી લેતું, એટલે હવે સિમ્પલ વાતને પણ મોટે પાયે રજૂ કરવાની હવે ડખે એક હરીફાઈ ચાલી છે.
હમ
તમે જે ગોપીબેન કીધું કે વાંકાનેરના પત્રકારને માર માર્યો, એકચ્યુઅલી કાંઈ માર બાર માર્યો નતો, પત્રકારે ઓછી માયા નથી, એમ ન હાલે સાહેબ. એ કોંગ્રેસમાં હતા ને ભાજપમાં હતા, એટલે આ પત્રકાર હોય એને કોઈ પક્ષ હોય તો તમે અને તમે દાજ કાઢો, તમારી પાસે ભૂંગળું છે એટલે ગમે એની આબરૂ લેવા જાવ, એમ ન હાલે.
હમ
પેલા એ બધે ચલક ચલાણું ઓલે ઘર ભાણું કરી આવ્યા.
બિલકુલ.
હવે ઓલાએ કેમેરા સામે ખાલી હાથ રાખ્યો ભાઈ એ શૂટિંગ ઉતારમાં, તા તો અડધી એક કલાક ગામમાં ફરી આવ્યા, કોકને પૂછ્યું કે હું કરવું જોઈએ, કોકે કીધું કે તમે તારે હોસ્પિટલમાં દાખલ, તો તો હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને આવી રીતે અહીંયા પટ્ટા બટ્ટા લગાડીને બાટલા બાટલા ચડાવ્યા. ક્યાં કોણે હું યાર આવો. પછી આપણામાં જો આ ખામી હોય ને પત્રકારમાં, હું ઓળખું છું એ કહું છું, અજાણ્યા વાત નથી કરતો. એ બહુ જ વાંકાનેરમાં બે જણા બહુ પોપ્યુલર છે એમ કયો તો હાલે. પેલા છે શાહબુદ્દીન રાઠોડ ને બીજા છે આ ભાઈ ભાટી એન, એમાં ના નહીં, ભાટી એન બિલકુલ બિલકુલ બહેતરીનમાં બહેતરીન તસવીરકાર.
ભાટી.
પણ હવે જુઓ, ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકીને પવિત્ર ન કહેવાય.
બિલકુલ.
હમ.
ગંદકી ગંદકી હોતી હે. તમે પોલિટિક્સમાં ગયા, તમે એટલે ભાટી એન એ કોઈ પણ પક્ષમાં, કોંગ્રેસમાં ગયા હોય કે ફલાણામાં ગયા, એક સમયમાં એ નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર પણ હતા. તો પત્રકારો જ્યારે પક્ષકાર બની જાય, કોઈ પણ પક્ષમાં જાય, તો એની વિશ્વસનીયતા મારી દ્રષ્ટિએ ઝીરો થઈ જાય. ઈસુદાન ગઢવી ઉપડ્યા ઉપડતા નતા ને એક જમાનામાં, આજે ભલે ઈ દાવો કરે પણ હવે એને કરવો પડે. ઓલું જનતા દાવો કરતી હતી કે ભાઈ ઈસુદાન એટલે ઈસુદાનભાઈ હો, મહા મહામંચ એનું જે હાલતું હતું તો મહામંથન, હાહાકાર મચાઈ દીધા હતા.
જનતા દાવો કરે, વાત સાચી છે. હમ.
અને આખું આમ તમે જુઓ તો પૂજનીય થઈ ગયા હતા. ગામડે ગામડે તમે જાઓ તો ઈસુદાનના ઓવારણા લે લોકોને, એકસો આઠ કળશધારી દીકરીઓ એને સ્વાગત કરતું વગેરે વગેરે. હવે એ જ ઈસુદાને પછી તમે ખેસ પહેરી લીધો, વાત થઈ ગઈ પૂરી. હવે ભલે તમે હોનાની વાત કરો, બધાને ખબર પડે.
હમ.
જો બેન એવું છે, હું બિયર બારમાંથી નીકળું ને એટલે કોઈ એમ ન માને કે લસ્સી પીધી છે, ભલે મેં લસ્સી પીધી હોય, પણ નીકળો બિયર બારમાંથી નક્કી લોચો છે. એમ હવે ઈસુદાન હોય કે ભાટી એન હોય કે કાલ સવારે ઉઠીને હું પણ કોઈ પાર્ટીમાં કદાચ જોઈન્ટ થાઉં, કદાચ કહું છું, મારે થવાનું નથી, તો કહું છું, તો મારી વાતનું પણ વજન રહે નહીં.
હમ.
કારણ કે તમારે કંઈક લોચો, તો એનો અર્થ એમ છે કે તમારી દ્રષ્ટિ એક જગ્યાએ સ્થિર થઈ ગઈ. આજ તમે જુઓ, ઈસુદાનભાઈ તો પત્રકાર તો છે જ, તમે વિચાર કરો એનામાં ઈ હિંમત છે કે કેજરીવાલને કહી દે કે ફટ છે તમને, તમારા નામે આટલી શુદ્ધ રાજનીતિ કરવા નીકળ્યા હતા અને તમે દારૂના શરાબના કાંડમાં હલવાણા, તમે બીજું તમારો આ શીશ મહેલ બનાવ્યો, તમે પાર્ટીની પત્રખાંડ નાખી, છબી ધૂમિલ કરી નાખી, આપણે દિલ્હીની સત્તા વહી ગઈ, કેટલા લોકો જેલમાં છે, તમે જામીન ઉપર ફરો છો, તમને શરમ નથી આવતી? તમે આખા પક્ષની પત્રખાંડ નાખી, એવું બોલવાનું ત્રેવડ છે? આપણા જેવા હોય તો કહી દે, હું કામ આપણે ગોફણિયા ગાવ કરવા છે, આપણે કોઈ પક્ષમાં કઈ જોતું હોય તો માથાકૂટ છે ને, પક્ષ તો છોડો, આપણે કોઈ પણ કઈ જોતું નથી, ભગવાને દીધું.
હમ.
હવે મુઠ્ઠી જેવડું પેટ ભરવા હાટું થઈને પાંચ મણની કાયાને જો ઝુકાવી દેવી પડતી તો પેટ ફોડી નાખવું સારું. તો સવાલ બેન ઈ છે કે સત્યમેવ જયતે, જનતાની વાત તો કરો, પ્રજા પીછાય છે તમારા ખોખોની રમતમાં. એટલે ભાટીયનની ત્યાંથી વાત આવી હતી કે તમે જીતુ સોમાણીની વાત કરી એટલે ભાટીયનમાં આપણે અહીંયા સુધી આવ્યા.
હમ.
પણ હો વાતની એક વાત, જીતુ સોમાણીએ કીધું કે જો આવે ગોપાલ ઇટાલિયા લડી લે, જો એ કાંતિ અમૃતિયાને હરાવે તો હું રાજીનામું આપી દઈશ.
જી.
એટલે તમને વાંકાનેરની જનતાએ ચૂંટ્યા ત્યારે એટલા માટે ચૂંટ્યા હતા કે ગોપાલ ઇટાલિયા મોરબીમાં જીતે તો તમે રાજીનામું, એટલા હાટું ચૂંટણી થઈ હતી ને એટલા હાટું જીત્યા હતા. વાંકાનેરની પ્રજાએ તમને ત્યાંના રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ માટે ચૂંટ્યા છે, આવા મોરે મોરા ભટકાવવા હાટું નહીં.
બિલકુલ.
આ કઈ ખોખોની રમત છે ને સરવાળે શું થાય? એક સાધુએ બે ભગત હતા, છગન અને મગન, એક સાધુ પાસે. તો બેએ કીધું કે અમારે પગ દબાવવા સેવા કરવી સાધુને. બે ના ભાગ પાડી, ભાઈ ઝઘડોમાં જમણો પગ છગનનો, ડાબો પગ મગનનો. હવે બાપુ હુઈ ગયા તો આટિયું વળી ગઈ પગની આમ. તો છગનભાઈ આવ્યા, એને જોયું કે મગનનો પગ મારા પગ માથે છે, તો એને ઉપાડીને એક ધોકો માર્યો. તો બાપુએ હોય માડી કરીને પગ આમ ફેરવી નાખ્યો. તો મગન આવ્યો કે મારા પગ ઉપર તારો પગ ઉપર, એને એક ધોકો માર્યો. બાપુ રાડ પાડીને ઉઠે કે શું છે? ઈ કે છગનનો પગ મારી માથે, મગ અરે કે સરવાળે પગ તો મારા કે નહીં?
મારા છે.
છગન માર તો એમ. આ તમે ચૂંટણીમાં મોરે મોરો ભટકાવો, ખર્ચો તો અમારી માથે વેંઢારવો ને, પેટા ચૂંટણી મફત થાય છે?
બિલકુલ.
તો ભલામણ આના હાટું હોય કોઈ દી? તમે એટલા હાટું તમને જીતાડે છે. તમે ભાયડા હોય તો એવી કેમ ચેલેન્જ નથી આપતા કે ગોપાલ ઈટાલીયા હોય કે જગતના કોઈ પણ માણસ આવો મારા વિસ્તારમાં એક ધારાસભ્ય તરીકે અમે શું કામ કર્યું અને ત્રીસ વર્ષની સરકારે શું કામ કર્યું તમને નજરે બતાવું, અને આ લોકો કેટલા ખોટા ને પ્રોપરગંડા કરે છે એ તમને નજરે કાંઈ એવી ચેલેન્જ નથી મારતા. તો તમારું કૌભાંડ છે એ તો છે, કામ તો કઈ કર્યું નતું. હવે જાગ ઉઠા ઇન્સાન, મતદારો જાગી ગયા ને એ લોકોને હવે ભડક બેહી ગઈ, એટલે મોરે મોરાની વાત હાવ છીછરાપણામાં આવી ગઈ છે. અને આવું જનતાને લોકતંત્ર જે છે એ હાસ્યાસ્પદ બનાવી દીધું. મેં તમને કીધું ને કે હવે ગુજરાતના જે ખ્યાતનામ હાસ્યકારો છે, શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ દવે, માયાભાઈ આહિર, ધીરુ સરવૈયા, જીતુભાઈ, અરે જગદીશભાઈ ત્રિવેદી, આ બધા આવેદન પત્ર આપશે સરકારને કે આ લોકોને કયો અમારા ધંધામાં ચંચુપાત ન કરે. <laughs> એટલી હદે.
તો વાત સાચી છે.
અને આ ડ્રામો આવી રીતે ફેલ જશે એટલે કે ટાઈ ટાઈ ફીસ કરીને સોમવારે બધું પૂરું થાય, હવ હવના કામે વળગશે. આ કેવળ ને કેવળ એક મીડિયા હાઈપે છે ને રોમેન્ટિક વાત કરી દીધી, પોલિટિકલ ડ્રામાથી વિશેષ કશું જ નથી બેન. જી
પણ સર, સમજવું એ છે કે આ પોલિટિકલ ડ્રામાથી વધારે કંઈ જ નથી, પણ ભાજપ માટે કેટલો મુશ્કેલ સમય હવે આવી રહ્યો છે, કારણ કે જનતા જાગી ચૂકી છે. એ એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ જનતા જાગી ગઈ છે.
બેન, હું હવે પાંચેક મિનિટમાં પૂરું કરી દઈશ, મારે બીજી ચેનલમાં જવું.
જી જી જી.
પણ આપને કહી દઉં, ભાજપ હજી પોતે જેમ જનતા જાગી એમ ભાજપે જાગી જાય તો એને વાંધો નથી, હુતું રહે તો મરશે.
હમ.
દરેકને જાગવાનો અધિકાર છે, ભાજપને નથી એવું નથી, ભાજપે જાગી શકે ને. આમ આદમી પાર્ટી સક્રિય થઈ તો ભાજપ તો ભાજપ તો પીએચડી ગણાય, તો એને તો સક્રિય થવું જોઈએ ને. હવે ઈ હજી એમને એમ હુતારે કે મારી પાસે તો રાક્ષસી બહુમતી છે ને આ તો બધા મીડિયા વાળા બોલ્યા કરે, ગમે એમ ભહે, અમને કાંઈ ફેર નથી પડતો, વિપક્ષ તો અમે રેવા જ દીધા, ખરીદી લીધા છે આમ આદમી પાર્ટીને, એને કોકને એવું છે તો એકાદ બેને ગુના ગુનામાં ક્યાંક સંડોવીને ઠાહી દે હું જેલમાં ને, એવી જે પ્રોપરગંડા કરશે તો એને ખબર નથી કે તો લોકો જ્યારે છે ને લોકો પોતે વિપક્ષ બની જાય ગુજરાતમાં.
બિલકુલ.
હમ
એના કરતા હજી એની પાસે અઢી વર્ષ છે અને જરાય ખોટું નથી જાગે તો બિલકુલ સેવાભાવી કામ કરે ને આ તાઇફા મૂકી દે. આ કરોડો રૂપિયાના ડોમ બનાવીને જે સભાઓ કરે, શરમાતા નથી.
હમ
લોકો પાસે ખાવા ધાનના ડખા છે, સ્કૂલની ફીના ડખા છે, મોંઘવારી આસમાને છે, અસામાજિકતા અને અરાજક તત્વોએ હાહાકાર મચાવ્યો છે. પબ્લિક હેલ્થ સેન્ટરમાં ડોક્ટરો નથી, નર્સ નથી, પેરામેડિકલ સ્ટાફ નથી, એકસો આઠ જેવી સુવિધા નથી, એમ્બ્યુલન્સ નથી, દવા નથી અને સ્કૂલોમાં શિક્ષક નથી, આચાર્ય નથી, ઓરડા નથી. એટલે ભાઈ એનું કરો. આ રોડ નથી, રસ્તા નથી, ખાડા છે, ખબડા છે, ઈ બધું ડિંડક છે ને લશ્કરી ઢબે કામ કરો ને તમારા તાઇફા બંધ કરો. એને બદલે આ દસ બે કરોડ રૂપિયાનો ડોમ બની જાય ને મલેશિયાના ફૂલ આવી જાય ને કાજુ બદામ કિસમિસ ગોઠવાઈ જાય ને બ્રિસલેરી પાણી.
હમ
એટલે તમે કઈ હું ભગવાન છું? પચાસ પચાસ લાખ રૂપિયાના તમે સાધનો વિતરણ કરવા આવો ગરીબ લોક કલ્યાણ મેળામાં, એ પચાસ લાખના સાધનો આપવા માટે તેને પાંચ કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે આ પાપી લોકોને હણગારવામાં. તો શું કામ ભાઈ સાહેબ આ ડિંડક? તમે એક કરો તો ડિજિટલ ડિજિટલ કરો છો, ત્યાંથી બટન દબાવ્યા કરો ને ગાંધીનગરથી કે દિલ્હીથી અહીંયા આવો છો જખ મારવા. આ જનતાની પત્રખાંડ કરોડો રૂપિયાની, અને પોલીસ બોલીસ ને બધા તમે જો ગામે ગામમાં તમે બેરીકેડ નખાઈ જાય ને બધા હાવ જડબે સલાક થઈ જાય, અહીંથી નીકળતા નહીં, અહીંથી નીકળતા નહીં, સાહેબ આવે સાહેબ આવે.
બિલકુલ.
એટલે અવતારી પુરુષ છે, સાહેબ આવે છે તો તો આવો છો શું કરવા? તમે ત્યાંથી બટન દબાવો ને ભાઈ તમારી તકતી લાગશે ભાઈ, હવે તમે કર્યું બસ, પણ ત્યાંથી ગોકાગણી કરો ને જાન છૂટે. આ બે બે પાંચ પાંચ કરોડ રોજના ખર્ચા નરેન્દ્ર મોદીને આખા દિવસમાં પાંચ જગ્યાએ સભા હોય, આપણે ત્યાં હોય એવું નહીં, ગમે ત્યાં હોય તો પાંચ જગ્યાએ આખા દેશમાં ગમે ત્યાં પાંચ જગ્યાએ હોય, પાંચ ગુણ્યા દસ કરોડ કરો, પચાસ કરોડ રૂપિયા તો ખાલી આ ઠમક ઠમકના છે. લ્યો, એવું જ મુખ્ય બધાને બધા એ રવાડે ચડ્યા.
હમ
તમે સી આર પાટીલની સભા જુઓ તો એ પેટર્ન ઈ નો, આ તો મંડપ સર્વિસ વાળા થઈ ગયા હોનાના, અને કોઈ ટેન્ડર બેન્ડર કાંઈ નહીં હો, ટેન્ડર બેન્ડર કાંઈ નહીં, એ બધા લાગતા વળગતા ખાઈ પીને મજા કરે.
હમ
કાજુ બદામના તમે અઢીસો અઢીસો ગ્રામના પેકેટ તમે સોફા ગોઠવા હોય ને બેન, સોફા, એ સોફામાં વીઆઈપી બેઠા ને અમે અઢીસો ગ્રામના પેકેટ મૂકે. તમે કલ્પના કરો કે ત્યાં પરસોત્તમ રૂપાલા બેઠા હોય ને રામભાઈ મોકરે, એ કોઈ દી કાજુ બદામ ખાઈ એને ભાળ્યા નથી, એને તો આમ તો કાજુના રોટલા ખાઈ કેમ હોય, તો ઈનો એ કાજુના બિલ બને દસ વખત. એ બીજી મુખ્યમંત્રીની સભામાં ઈ કાજુ, વડાપ્રધાનની સભામાં ઈ કાજુ, મનસુખ માંડવિયાની સભામાં ઈ કાજુ, ફલાણાભાઈની સભામાં ઈ કાજુ, બધું ઈનો ઈ જ કાજુ બિલ બને જાય. કોણ ખાય કાજુ? મૂરખ છે, કોઈને ભાઈવાન કોઈ ભાડ્યા ન હોય. આ તો બધા અબજોપતિ છે. હવે એ પાછું ઓને નહીં આપે, ઓલાને ફૂડ પેકેટ પાંચ પૂરી અને સૂકી ભાજી, જેને સાંભળવા માટે લઈ આવ્યો હોય ને એને એને કાજુનો એક કટકોય ન આપે.
બિલકુલ.
એટલે આ બધી જે આખી આખી તાઇફા આખી ગેંગ જે છે, હવે તાઇફા બ્રાન્ડ બંધ કરે ને તો ક્યાંક સુખી થાય. ભારતીય જનતા પાર્ટીએ જાગી જવું જોઈએ, કારણ કે ભારતીય જનતા જાગી ગઈ છે, હવે પાર્ટીએ વાર છે જાગવાની.
હમ બિલકુલ સર, આશા રાખીએ કે જનતા જાગી છે, પાર્ટી પણ જાગે અને કંઈક સુધારો આવે. અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.